ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય અભણ બોલે ભણેલા સાંભળે એનું લોકસાહિત્ય હું નથી કેતો જવર્તન મેઘાણી ને મુંબઈમાં સવજીભાઈ પૂછેલું કે લોક સાહિત્ય એટલે શું તો કે અભણ બોલે ભણેલા સાંભળે તો કે એનાથી આગળ ખરું તો કે ગામડું બોલે નગર સાંભળે તો કે એનાથી ખરું કોઈ આગળ તો કે ગામડાની સરળતા બોલે ને બુદ્ધિ સાંભળે એનું નામ લોકસાહિત્ય સાહેબ શું મેઘાણી મેઘાણીનો જવાબ છે ભણેલા એનું નામ લોકસાહિત્ય નગર સાંભળે એનું નામ લોકસાહિત્ય ત્રીજી વાત ગામડાનું પણ બોલે અને બુદ્ધિને ઘૂમરે નાખી દે એનું નામ લોકસાહિત્ય સાહેબ મને ગામડાના બાપાએ કીધું તું મને કે વિખુદાન ભાઈ શિવાજી છે નહીં લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા મરી તો બે ગયા ને પણ ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા ગામડાના માણસોનો ખોઠા ને કોઠા હું જ બહુ હોય અમે પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીને મળવા ગયા ને ત્યારે મને એક વાત યાદ આવી ગામડામાં એક બાપાને ને મેં પૂછ્યું મેં કીધું બાપા મજામાં મને કે હું તો મજામાં છું પણ આ કુટુંબ કઈ ખબર નથી આપને એ મજામાં છે કે નહીં કેટલી બધી મોટી વાત છે સાહેબ હું મજામાં છું પણ કુટુંબની મને કઈ ખબર નથી પણ પછી એને એક સરસ વાત કરી મને કે ભીખુદાનભાઈ હવે હું વૃદ્ધ થયો છું મને ઉમર લાગી ગઈ છે એટલે મેં મારા મોટા દીકરાને બોલાવીને કીધું કે હું જાજુ રહેશ નહીં અને કદાચ હું મરવા ને ખોહીને મને ગોટે ન ચડાવતા અને એમ તો કોઈને કેતા જ નહીં બાપા ઓળખો તમને બહુ ઓળખ્યા આખી જિંદગી ઓળખ્યા હવે જેને ઓળખવાનો છે એને ઓળખવા બસ આ કેવડી મોટી વાત છે સાહેબ આમાં હે કેવાનો મારો અર્થ ભાગવત સપ્તાહ અને એમાં પરમ પૂજ્ય નીચ સ્વરૂપ સ્વામી એનું પાન કરાવે અદ્ભુત છે સાહેબ મેં બહુ સાંભળ્યા છે ને હું ગઈકાલે હું મારે ઘરે સાંભળતો હતો હા ટીવીમાં બતાવતા હતા લાઈવ એટલે હા અને અને આ પરિવાર કેવો ફાયલો ફૂલો સાહેબ નિર્વ્યસની પરિવાર સાહેબ આખો પરદેશની મેલી મહિનામાં કેટલા કેટલી વાર જાતા ને કેટલી વાર આવતા હોય છે છતાં એને વ્યસનને આ પરિવારે અડવા ન દીધું એ અસીમ કૃપા પરમાત્માની કહેવાય સાહેબ આ વાતું થાય સાહેબ જીવવું બહુ અઘરું છે કહેણી મિશ્રી ખાન છે પ્રભુદાનભાઈ કહેણી મિશ્રી ખાન અને રહેણી તાતા લો બોલવું તો ખાન જેવું ગલ્યું છે પણ જીવવું તલવારની ધાર ઉપર જીવવા બરોબર છે સાહેબ વાતો તો મુક્તિ સુધીની કરી શકાય હા આ તો મુક્તિ સુધી નહીં કરી શકાય ને પણ જીવવું બહુ અઘરું છે એમ આ આ પરિવારને હું એક તરીકે લાખ લાખ ધન્યવાદ આપું છું સાહેબ સ્ટેજ મારું મંદિર છે અહીંથી ખોટું બોલીએ તો અમને પાપ લાગે પણ હું સાચું ન કહું તો મહાપાપ લાગે એટલા ખાતર આ પરિવારનું કાયમને માટે મારી ભગવતી રક્ષણ ક્રિયા કરીએ એવી હું જગદંબાને પ્રાર્થના કરું છું ઉત્તરોત્તર એની પેઢી સવાય થાય એવી હું ઈશ્વર પાસે માગણી કરું છું એક ચારણ તરીકે ગઢવી તરીકે એક સાહિત્યકાર તરીકે સાહેબ પણ આ જે ભાગવત ભગવાન છે આ ભાગવત ભગવાન ભગવાનનું સાકાર સ્વરૂપ છે વાંગમય સ્વરૂપ છે હા રામાન છે જીવન જીવવાનો ગ્રંથ છે અને ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે સાહેબ રામાન જીવન જીતા સુધારવાનો કુટુંબ કુટુંબની લાગણી ભાઈ ભાઈને પ્રેમ કેવો હોવો જોઈએ પિતા પુત્રને પ્રેમ કેવો હોવો જોઈએ બધું રામાયણમાં મળે અને મૃત્યુ સુધારવા માટે આ ભાગવતની જરૂર છે સાહેબ કૃષ્ણની લીલા બહુ અટપટી છે પકડવી રામ નામ હેલું છે બોલી લો તો રામ તરત બોલી શકો કૃષ્ણ નામ બહુ અઘરું છે સાહેબ ઘણાય ગોટા વારે કૃષ્ણ બોલવામાં એમ એની લીલાએ કૃષ્ણની અઘરી છે ઓહ રામની લીલા તો બહુ સરળ છે આ તો વાહલીએ વગાડી હગે રણમેદાનમાં શંખ પણ વગાડી શકે ગોપીઓના વસ્ત્ર હરણ કરી શકે દ્રૌપદીની ચીર પુરવાય ભૂગી જાય આવો કાલિયો ઠાકર એની લીલા બહુ અઘરી છે સાહેબ ઈ ભાગવતની વંદના કરી લઈએ આપણે કે જ્યારે એનો જન્મ થયો મથુરાની જેલમાં સાહેબ અને વસુદેવ ટોપલામાં મૂકીને જ્યારે હાલતા થયા ત્યારે અટાણે તમને કોઈ જય શ્રી કૃષ્ણ ન કરે સવજીભાઈ તમને રામ રામ ન કરે તમને હેમંતભાઈ કોઈ આપણે બોલાવે નહીં તો બહુ રંજ ન કરવો સાહેબ ધોખો ન લગાડવો આ તો સમાજ છે દુનિયા છે સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે આ સમાજે હું નથી કીધું સીતાને ઘોર જંગલમાં ઘનશ્યામભાઈ અમે પુત્રો જણાવ્યા છે શ્રી કૃષ્ણ ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે છે કલમ લખતા અમારા પાપ પોથીની મહાત્મા સંત અમે હણાવ્યા છે આ તો દુનિયા છે દુધાલામાં તમે ઊંચું જોઈને આલા જાવ આખું દુધાલા ટીકા કરે કે હવે અભિમાન નું ઘૂસરું થઈ ગયા ને હેઠું જોતા નથી અને સાંભળી જાવ ને બીજે રીતે તમે આમ ચારિકોર જોતા જાવ તો એમ કે હવે આંખું નું ક્યાં ઠેકાણું છે અને દી સાંભળી જાઓ નીચું જોઈને કે જાઓ ઊંધગલા થઈ ગયા ઊંચું જોતા જ નથી અને ઊંચું જોઈને હાલ્યા જાઓ તો કે હવે અભિમાની થઈ ગયા છે અને આમ સારીકોર જોતા જાવ કે હવે આંખું ઠેકાણું નથી આને પુગાઈ નહીં કોઈ દિવસ સાહેબ આને પુગાઈ નહીં કોઈ દિવસ અને પૂગવું જ નહીં એક સાધુ તણાતા જતા હતા ને નદીમાં તો ગામ જોતું હતું નદીમાં એ સાધુ તણાતા જાય તો બીજા કે બારા કાંટો બારા કાંટો તો એક ધોડો મારા જેવું છે કે રમવા દો રમવા દો એની મસ્તીમાં રમવા દો સાધુને રમવા દો એને આડું ન પડાય તણાઈ ગયા તા સુધી મસ્તી બોલો શું કરો તમે તણાઈ ગયા તા સુધી મસ્તી આને પુગાય નહીં સાહેબ એટલે મને તમને કદાચ કોઈ આવકારો ન આપે તો રંધ ન કરો દુલા કાગની કવિતા સાક્ષી પૂરે છે દુલાભાઈ

એના પિતાએ આયા નહીં આયા નહીં મોટી મોટી મેળીઓ દીધેલો જાકારો આપણે ત્યાં તો હું હમણાં લાઠી આવ્યો શંકરભાઈ આપણે ઘનશ્યામભાઈ શંકરને ત્યાં તારે મેં કીધું તું કે ડેલીએ બોર્ડ લાગતા આપણે સજીભાઈ આવ્યા હતા કે દુઃખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામ આપવા ઘરની ઉઘાડી રાખજે બારી ઘનશ્યામભાઈ આ સાહિત્યકાર ઘનશ્યામભાઈને કહું છું કેટલું સરસ વાક્ય છે દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા ઘરની ઉગાડી રાખજે બારી એને બદલે આજે બોર્ડ લાગી ગયા રજા સેવા અંદર આવવાની મનાય છે તે આપણે એમ થાય ખાવ દીપડો માલિક રહ્યો છે કાંઈ ન હોય ભાઈ ઘરમાં સડી પીરી રખડતા હોય અને કાં બેઠો બેઠો છોકરાઓને હિંચકાવતો હોય તમે રજા લઈ લ્યો એટલે હમાનામાં થઈ જઈએ બસ દંભ સિવાય કાંઈ છે નહીં આમાં દંભ જ છે દંભની વાત આગળ કરશું પછી બીજી વાત હું આપને કહું મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલો બધા જ યુવાન વર્ગ બેઠો છે હું નકરી ભારે વાતો કરવા નથી આવ્યો ભારે વાતો તો છે જ જીવનમાં ઉતાર્યો છે પણ અમારો હાસ્યરસ પણ બહુ પવિત્ર હોય છે સાહેબ હાસ્યની વાતો છે ને એ જેમ માને જેમ મા જેમ દીકરાને કડવી દવા ગોળમાં નાખીને પાઈ દઈએ એ એમાં હાસ્યરસની મારી પાસેથી જ્ઞાન તમને મળી જાય હો ખરેખર સામાન્ય રીતે એવું બને મેં આ જૂનાગઢમાં એક ભાઈને પૂછ્યું મે કીધું તમારે તમારા બાપુજી મે કીધું શું કરે મને કે અફસોસ કરે છે અફસોસ મે કીધું શેનો કરે મને કે અમે આવ્યા એનો અમે મારા બાપુજી ન્યા લઈ દેને આવ્યા લઈ દેને એના મારા બાપુજી બેઠા બેઠા અફસોસ કરે છે પનરદી પછી વરી એના બાપુજી મને મળ્યા મેં કહ્યું દીકરા કેટલા મને કે ત્રણ પણ ટબા જેવા હો ટબા જેવા જેટલા આપણે સોરસ કાઠિયાવાડનો શબ્દ છે આપણા કાઠિયાવાડી શબ્દ આમ મહેસાણામાં ગોધરામાં દાહોદમાં સમજાય નહીં હો આપણે કંઈ ભેં માંદણામાં પડી તો એમ મમ્મી મહેસાણાવાળાને એમ થઈ શેમાં પડી એમ માંદણું સમજાવ તો પોણી કલાક થાય ને હું લાખાભાઈ પ્રાણભાઈ દિવાળીબેન અમે મહેસાણા બાજી ગામડે પ્રોગ્રામમાં સજીભાઈ ગયેલા તો ઘરધણી અમારો પરિચય કરાયો કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી કે પ્રાણભાઈ વ્યાસમન કે ટોળકી કોણ મેં કીધું હું તમે દિવાળી બેન આપણે લાખાભાઈની ટોળકી ને લાખાભાઈ આપણા નાયક એમાં એક જણા આવી પાછો પાછો બીજું હું કીધું ખબર નામચીન કલાકારો છે અમાન હું કીધું ખબર નામચીન કર નામાંકિત કલાકારની નામચીન ખિસ્સા કાતરું હોય એમ નામચીન કલાકારો છે અરે ભાઈ નામાંકિત કે ને નામચીન હું કામ કે એમાં એક જણ મને કે કાળજાનો કકડો કરજો પેલો કકડો કાળજાનો કકડો મેં કીધું કાળજાનો કટકો તો લાખા ભાઈ હમણાં ગાયો મને કે તો બીજો કોઈ કકડો કરો આ હા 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 તમારે ઘણા કોકડા હોય વાની ભા હું ખરું સાહેબ અંતરનાઉ અંતરનાઉ કોક વેધુને વેધુને કહેવાય કહેવાય એને ચોરે ચર્ચાય શંકરા સાહેબ વાત કરવાના જોઈએ વાતે બહા કરવી હતાને વિજ્ઞાને બધો બધો વિકાસ વિકાસ એટલો કે રૂપિયા વધી ગયા છે મૂકો બેંકમાં તો મૂકી શકો દાગીના વધી ગયા છે ખાના ખોલાવીને જમા કરાવી શકો વાત મૂકવાના ઠેકાણા નથી કે અંતરનાઉ નાઉ ની કોક વેધુ ને કહેવાય અને વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે સાહેબ આ આ આ દુધાળાની મારી પા સૌજીભાઈને એનો પરિવારની ને આ બધા અહીં શું રચના રચી છે સાહેબ આપણે એમ થાય ગજબ કેમ અને બધી સંસ્કૃતિના પ્રતીકો જોયું તમને એકે આંખમાં ખટકે નહીં એમ આખો વિસ્તાર આંખમાં ખટકે નહીં અને હૈયાની માલિપા આમ તમને હૂફ આવે અને એને હેમાળા જેવી ટાઢક આવે એવો આ વિસ્તાર કર્યો આ હેતની હવેલી આનું નામ ચરિતાર્થ કર્યું મને નામ એક તો ગુનું મને બહુ મેં કીધું આ નામ પાડ્યું એને ધન્યવાદ છે પછી તો મને સરજીભાઈ કીધું કે મેં બધા ઘણા નામ ગોતતા પર એમ થતા થતા થઈ ગયું પણ કહેવાનો મારો અર્થ વિજ્ઞાને બધો વિકાસ કર્યો છે સરજીભાઈ રૂપિયા વધી ગયા તો તમે મૂકી શકો છો દાગીના વધી ગયા તો મૂકી શકો છો વાત મૂકવાના ઠેકાણા નથી ક્યાંય હા બીજી વાત વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે તમારું આંખનું આંસુનું ટીપું તમે ડૉક્ટરને દો લેબોરેટરી નાખીને કહી દે કે આમાં એટલા ટકા ક્ષાર છે ખારાશનો ભાગ છે પણ દુનિયાભરના ડોક્ટરોને કાલે ભેળા કળી અને એક આંસુનું ટીપું આપીને એટલું પૂછો કે આ સુખનું છે દુઃખનું છે તો ત્યાં વિજ્ઞાન નાનું પડશે સાહેબ ત્યાં કવિ મેઘાની અથવા તો દુલા કાગ ની જરૂર પડશે કોઈ પણ ઝેરી જનાવર હોય તો એક મિનિટમાં ડોક્ટર ઇન્જેક્શન આપીને ઝેર ઉતાર નાખે છે પણ માળા ને માળા કરડે એના ઇન્જેક્શન હજી સુધી નથી નીકળ્યા સાહેબ સમાજ ને જેને સમાજના ડંખ માર્યા છે એના ઝેર નથી ઉતર્યા કહેવાનો મારો અર્થ એને ઝુંપડીએ કીધું કે જીવન પધારો કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી ભગવાન કાઠિયાવાડ માં શું કામ

પણ સમાજને માટે જેને કહ્યું હોય એની એની સમાજ ઇતિહાસ નોંધ લે છે સાહેબ બાકી પશુ પ્રવૃત્તિ છે હે કહેવાનો મારો અર્થ સામાન્ય રીતે કાઠિયાવાડમાં એટલા માટે મોહન થાય છે મહેમાન અમુખર એક જ વાર તો તો જવું નહીં જુવાર તને સ્નેહી જમાડું સાંભળે આવ્યું મારા બાપ અમારે આંગણે એકવાર મહેમાન થને આવ્યો રાતે ત્યાંના રોટલા ખવડાવીશું અને રાતિયારના રોટલા નઈ હોય ને ત્યારે હા પેટના દીકરા ખાનીને ખવરાવશું પણ એકવાર આવી તો ખરો સાહેબ અને ખવરાવ્યા ને સાહેબ બિલ ખાની માલિપા હે બહુ જ જાહેર વાત છે આપણે લાંબી જત કરીએ પછી કરશું બીજા દોરમાં જો આપણે અનુકૂળ પડશે તો પણ ઝૂપડીએ કોક તો જાજો અમારા આપા ભાઈનો ગીત છે સાહેબ કે પડિયે કોક તો જાજો એના જો પડિયે કોક તો જાજો એના મેં માનતો જાજો જેવડો આબાભાઈ કાળાભાઈ ની કવિતા સાહેબ આપાભાઈ ગઢવી નહીં આશરો એનો હાવ છે નાનો ને આપ જેવડો આવ You.